નમસ્કાર દોસ્તો, અશોક દવે, જ્યોતીન્દ્ર દવે, તારક મહેતા, બકુલ ત્રિપાઠી, વિનોદ ભટ્ટ, શાહબુદ્દીન રાઠોડ અને હરનિશ જાની. દોસ્તો, આ બધા મહાનુભાવોના નામ તો તમે સાંભળ્યા જ હશે ને આ લોકોના નામ સાંભળીને તમે ખુશ પણ થવા માંડ્યા હશો. તો હાસ્ય આપણા જીવનમાં ખૂબ જ જરૂરી હોય છે. આજે આપણે world laughter day અને world smile day તેમજ smile અને laughter વચ્ચેના અંતર તેમજ smile અને લાફ્ટરના ફાયદા વિશે વાત કરીશું. તો સૌથી પહેલા world laughter day ની વાત કરીએ તો લોકો ભલે કહે કે ભારતમાં કોઈ વધારે શોધ થતી નથી, પરંતુ શું તમને ખબર છે world laughter day ની શરૂઆત ભારતમાંથી થઈ હતી? હા, તમે બરાબર સાંભળ્યું છે. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં મુંબઈમાં ડોક્ટર મદન કટારિયાએ world laughter day ની શરૂઆત યોગાના બેનિફિટના ભાગરૂપે કરી હતી અને આજે મે મહિનામાં પહેલા રવિવારે પૂરી દુનિયા world laughter day ની ઉજવણી કરી રહી છે. દોસ્તો, શું તમને ખબર છે ઓક્ટોબર મહિનાના પહેલા શુક્રવારના દિવસે world smile day celebrate થાય છે? ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં Harvey Ball નામના આર્ટિસ્ટે world smile day ની શરૂઆત કરી હતી. આપણે મોબાઈલમાં જે સ્માઇલીનો ઇમોજી જોઈ રહ્યા છીએ, હેરી બોલે ઓગણીસો ત્રેસઠમાં સૌ પ્રથમ smile ઇમોજીની રચના કરી હતી. ત્યારબાદ છત્રીસ વર્ષ પછી અથાગ મહેનત બાદ world smile day ની શરૂઆત થઈ હતી. તો દોસ્તો, આ smile અને લાફ્ટરમાં શું ફરક છે એ આપણે પહેલા જાણીએ. સ્માઇલથી આપણે આપણી લાગણી વ્યક્ત કરી શકીએ છીએ, જ્યારે laughter હંમેશા કંઈક અનએક્સપેક્ટેડ વસ્તુ બને ત્યારે આશ્ચર્યના ભાગરૂપે આપણે વ્યક્ત કરીએ છીએ. smile એક ચહેરાની અભિવ્યક્તિ છે જે મોઢાના બંને બાજુના ખૂણાની અપસાઇડ મુવમેન્ટથી આવે છે, જે ખુશી વ્યક્ત કરે છે. પરંતુ laughter પૂરા શરીરની અભિવ્યક્તિ છે જે આપણા અંદરથી આવે છે, એ પણ ખુશી વ્યક્ત કરે છે. smile અને લાફ્ટરથી એન્ડોર્ફિન નામના હોર્મોન્સ રિલીઝ થાય છે, જે ફીલ ગુડ હોર્મોન ગણાય છે, જેનાથી ખુશી મળે છે, સ્ટ્રેસ અને ટેન્શનનું લેવલ ઓછું થાય છે. smile આર્ટિફિશિયલ પણ હોઈ શકે છે, પરંતુ મોટા ભાગે laughter નેચરલી હોય છે. આપણે લાઈફમાં ડેઈલી ઘડી ઘડી smile કરતા જોઈએ છીએ, પરંતુ તમે વિચારી જુઓ કે તમે લાસ્ટ ટાઈમ ક્યારે ખડખડાટ હસ્યા હશો. મેં તો ઘણા એવા વ્યક્તિને જોયા છે જે લોકો કોમેડી મૂવીમાં ખાલી મરક મરક smile કરતા હોય છે, અને ઘણા એવા લોકો જોયા છે કે જે ખડખડાટ હસતા હોય છે કે આજુબાજુવાળાએ ટોકવા પડે. ટૂંકમાં જો તમારા ચહેરા પર નાની કવ પડે ને ખાલી હોઠ દેખાય તો તેને smile કહેવાય. આમ જ્યારે મોઢામાં મોટો હોલ પડે અને બત્રીસ દેખાવા માંડે ત્યારે તેને laughter કહેવાય છે. હા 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 હા. સ્માઇલને ડિસિપ્લિન તરીકે સોસાયટીમાં જોવા મળે છે. દોસ્તો, smile અને laughter વગરની જિંદગી કેમ વિચારી શકાય? છતાં પણ કેમ world laughter day અને world smile day ની ઉજવણી કરવામાં આવે છે, જે વર્ષમાં માત્ર એક જ વખત આવે છે? હું તો કહું છું કે આપણે રોજ હંમેશા smile કરતું રહેવું જોઈએ અને સમય અને સ્થળ પ્રમાણે ખડખડાટ હસતા રહેવું જોઈએ, જેનાથી આપણા ચહેરાના સ્નાયુઓ તેમજ આંખની આજુબાજુના સ્નાયુઓ મજબૂત બને છે.
લાફ્ટર બે પ્રકારના હોઈ શકે છે. સોશિયલ લાફ્ટર, જ્યારે કોઈ જોક કરે કે કોમેડી મૂવી જોતા હોય ત્યારે સોશિયલ લાફ્ટર જોવા મળે છે. જ્યારે કોઈ ખાડામાં પડે કે સાયકલ પરથી પડી જાય અને જે હસવું આવી જાય, ખડખડાટ હસવું આવી જાય, તેને ઇનવોલન્ટરી લાફ્ટર કહેવામાં આવે છે. સ્માઇલ અને લાફ્ટરથી ઘણા બધા બેનિફિટ થાય છે, જેમ કે સ્માઇલ અને લાફ્ટરથી આપણું મૂડ સુધરે છે, હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે અને આપણા શરીરમાં એનર્જી લેવલ વધી જાય છે. સ્માઇલ અને લાફ્ટરથી આપણું કોન્ફિડન્સ લેવલ વધી જાય છે અને સ્ટ્રેસ ઓછો થાય છે. સ્માઇલ અને લાફ્ટરથી આપણે માનસિક રીતે વધુ સ્ટેબલ થઈએ છીએ, આપણી માનસિક પીડા ઓછી થાય છે અને આપણે વધુ આશાવાદી બનીએ છીએ. સ્માઇલ અને લાફ્ટરથી આપણે લોકો સારી રીતે ઇન્ટરેક્શન કરી શકીએ છીએ, બોન્ડિંગ વધારી શકીએ છીએ, જેથી આપણા ગ્રુપના લોકો આપણને શોધતા ફરે છે. સ્માઇલ અને લાફ્ટર એક ચેપી લાગણી છે, જેનાથી બીજા લોકો પણ સ્માઇલ અને laugh કરે છે, જેનાથી આજુબાજુનું વાતાવરણ ખુશહાલ બને છે. સ્માઇલ અને લાફ્ટર કરવાથી આપણી કાર્યક્ષમતા વધે છે. ક્રિસ જોન્સની ટીમ દ્વારા ઓગણએંસી દેશોમાં ત્રણ હજાર નોકરીયાત પર કરેલા એક સર્વે મુતાબિક જે લોકો હસતા હસતા રહીને કામ કરે છે તેની કાર્યક્ષમતા બે ગણી થઈ જાય છે. સૌથી મોટો ફાયદો સ્માઇલ અને લાફ્ટરનો એ છે કે એનાથી લાંબુ જીવાય છે. હા, આ વાત સાચી છે. એપ્રિલ બે હજાર સોળમાં સોળ વર્ષથી ચાલતા નોર્વેના એક સર્વે મુતાબિક સ્માઇલ અને લાફ્ટર લોકોમાં હૃદયરોગની બીમારીનું તોતેર ટકા અને ચેપી રોગોનું ત્યાસી ટકા પ્રમાણ ઓછું જોવા મળ્યું હતું, કારણ કે સ્માઇલ અને લાફ્ટરથી આપણા શરીરના ઘણા અવયવો એક્ટિવ બને છે અને શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે. તો દોસ્તો, હંમેશા હસતા રહો, ખડખડાટ હસતા રહો, મન મૂકીને હસતા રહો અને બીજાને પણ હસાવતા રહો. પછી જુઓ જિંદગીની મજા. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, લોકો સાથે શેર કરજો and don't forget to subscribe my channel Doctor Nihal Patel Gujarati. Thank you.